નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/10/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં લાભ પાંચમના નવા તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3050થી 3325 રૂપિયા, સિંગદાણા 1005થી 1200 રૂપિયા, ચણા 1015થી 1065 રૂપિયા, અડદ 1050થી 1351 રૂપિયા, તુવેર 1100થી 1325 રૂપિયા, ધાણા 1111થી 1470 રૂપિયા, સોયાબીન 600થી 851 રૂપિયા, લસણ 300થી 841 રૂપિયા, ડુંગળી 30થી 286 રૂપિયા, તલ સફેદ 1101થી 1900 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 540 રૂપિયા, ઘઉં લોકવન 491થી 535 રૂપિયા, મગફળી ઝીણી 621થી 1101 રૂપિયા, મગફળી 641થી 1111 રૂપિયા, કપાસ 1061થી 1506 રૂપિયા. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.